તો કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં બસો ચોરાણું મતદાન મથકો. પેટા ચૂંટણીમાં એકસો છ બૂથ સંવેદનશીલ છે. આજે એક હજાર નવસોથી વધુ કર્મચારીઓ મતદાન મથકે પહોંચશે. તો સવારથી જ ચૂંટણી સામગ્રી ડિસ્પેચ સહિતની કામગીરી કરાશે. કડી શહેરમાં ચોપન અને તાલુકામાં બસો ચાલીસ મતદાન મથકો છે. બેઠકમાં સમાવિષ્ટ કુલ મતદારો બે લાખ નેવ્યાસી હજાર નવસો સત્યાવીસ. કડીનું ન્યૂ આદર્શ હાઈસ્કૂલ મતદાન બૂથ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બૂથ નંબર એકસો છપ્પનને પર્યાવરણીય થીમ આધારિત મોડલ બૂથ બનાવાયું, તો બિલ્ડિંગના બૂથ નંબર એકસો અઠ્ઠાવનને દિવ્યાંગ માટેનું બૂથ બનાવાયું છે. લક્ષ્મીપુરા ખાતે મતદાન બૂથ નંબર પંચ્યાસી સખી બૂથ, રંગપુરડા ખાતે મતદાન બૂથ નંબર એકસો ત્યાસીને સખી બૂથ બનાવવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી છે. લક્ષ્મીપુરા ખાતે મતદાન બૂથ નંબર પંચ્યાસી સખી બૂથ બનાવાયું છે. આ મામલે વધુ અપડેટ સાથે મારા સંવાદદાતા ભરતસિંહ જોડાઈ રહ્યા છે. જી ભરતજી, કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં બસો ચોરાણું મતદાન મથકો વિશે માહિતી આપશો.
કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં બસો ચોરાણું મતદાન મથકો ઉભા કરવામાં આવે છે. તેમાં એકસો છ બૂથો સંવેદનશીલ છે. આજે ઓગણીસો થી વધુ કર્મચારીઓ મતદાન મથકો પહોંચી સવારથી ચૂંટણી સામગ્રી ડિસ્પેચ સહિતની કામગીરી હાથ ધરવામાં આવશે. કડી શહેરમાં ચોપન અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બસો ચાલીસ મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે.
જી બિલકુલથી સવારથી જ ચૂંટણી સામગ્રી ડિસ્પેચ સહિતની જે કામગીરી ચાલુ થઈ છે તેના સંદર્ભે અપડેટ.
જી ચોક્કસ, કડી શહેરમાં એક ન્યૂ આદર્શ હાઈસ્કૂલ ખાતે મતદાન બૂથ નંબર એકસો છપ્પન ને પર્યાવરણની થીમ આધારિત મોડલ બૂથ બનાવવામાં આવ્યું છે અને તે જ બિલ્ડિંગમાં મતદાન બૂથ નંબર એકસો અઠ્ઠાવન ને દિવ્યાંગ બૂથ બનાવાયું છે.
જી ભરતજી, કહેવામાં આવી રહ્યું છે કે કડીનું ન્યૂ આદર્શ હાઈસ્કૂલ મતદાન બૂથ જે છે તે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, તેના સંદર્ભે જણાવશો.
જે ચોક્કસથી, લક્ષ્મીપુરા ખાતે મતદાન બૂથ નંબર પંચ્યાસી અને રંગપુરડા ખાતે મતદાન બૂથ એકસો ત્યાસી ને સખી બૂથ બનાવાયું છે.
જી બિલકુલથી ભરતજી, માહિતી આપવા બદલ આપનો આભાર. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં બસો ચોરાણું મતદાન મથકો. પેટા ચૂંટણીમાં એકસો છ બૂથ સંવેદનશીલ છે. આજે એક હજાર નવસોથી વધુ કર્મચારીઓ મતદાન મથકે પહોંચશે. તો સવારથી જ ચૂંટણી સામગ્રી ડિસ્પેચ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. આ સાથે સાથે કડી શહેરમાં ચોપન અને તાલુકામાં બસો ચાલીસ મતદાન મથકો ઊભા કરાયા છે. બેઠકમાં સમાવિષ્ટ કુલ મતદારોની સંખ્યા બે લાખ નેવ્યાસી હજાર નવસો સત્યાવીસ છે. કડીનું ન્યૂ આદર્શ હાઈસ્કૂલ મતદાન બૂથ જે છે તે આકર્ષણનું કેન્દ્ર છે. બૂથ નંબર એકસો છપ્પનને પર્યાવરણીય થીમ આધારિત મોડલ બૂથ બનાવાયું, તો બિલ્ડિંગના બૂથ નંબર એકસો અઠ્ઠાવનને દિવ્યાંગ માટેનું બૂથ બનાવાયું છે. લક્ષ્મીપુરા ખાતે મતદાન બૂથ નંબર પંચ્યાસીને સખી બૂથ, રંગપુરડા ખાતે મતદાન બૂથ નંબર એકસો ત્યાસીને સખી બૂથ બનાવવામાં આવ્યું છે.